અમદાવાદમાં પ્રશાસનના પાપે ગટરના ગંદા પાણીએ શાંતિપુરા વિસ્તારને બાનમાં લીધો. ગટરના ફુવારા થતા સમગ્ર વિસ્તારમાં ગંદકી ગંદકી જોવા મળી રહી છે. વિસ્તારમાં રોગચાળો ફાટવાની લોકોને દહેશત છે. ગટરના ફુવારા થતા આસપાસના ખેતરો અને રોડ ઉપર ગંદા પાણી જોવા મળી રહ્યા છે અને ગટરના પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. છેલ્લા બે વર્ષથી આ વિસ્તારમાં સતત ગટર ઉભરાતી હોવાની ફરિયાદ છે અને કોઈ જ કામગીરી અનેક રજૂઆત પછી પણ નથી કરવામાં આવી તેવો આરોપ લોકોનો છે. સવાલ એ છે કે મેલેરિયા, ચિકનગુનિયા જેવા રોગ ફેલાશે તો કોણ જવાબદાર? ABP Asmita ઉપર આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જુઓ. ચારે તરફ પાણી જ પાણી છે. આ કોઈ વરસાદનું પાણી નથી, આ ગંદા ગટરના પાણી છે જે ઉભરાયા છે. અહીંયા રીતસરના ગટરના ફુવારા થાય છે. આવી ગંદકીથી ખદબદતા વિસ્તારમાં લોકો રહેવા માટે મજબૂર બન્યા છે, કારણ અનેક રજૂઆત છતાં પણ અહીંયા કોઈ જ કામગીરી નથી કરવામાં આવી અને આવા ખદબદતા ગંદા પાણીમાં લોકો રહી રહ્યા છે.
Ahmedabad શહેર અને ગ્રામ્ય વિસ્તારના પ્રશાસનના પાપે અમદાવાદના શાંતિપુરા વિસ્તારની અંદર રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી શક્યતા સામે આવી છે, કારણ કે અહીંયા ગટરના ગંદા પાણીના ફુવારા જોવા મળી રહ્યા છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી સંજય જાદવ. અહીંયા ગટરના ગંદા પાણીનો એક નહીં બેથી ત્રણ ફુવારા આ રીતે જોવા મળી રહ્યા છે. ગટર ઉભરાઈ રહી છે અને ગટરના પાણી શાંતિપુરા વિસ્તારને બાનમાં લીધો છે. જે ઓવરબ્રિજ છે એ બ્રિજની નીચે આવેલો આરસીસી રોડ સંપૂર્ણપણે ગટરના પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. આસપાસના વિસ્તારની અંદર ઝૂંપડપટ્ટી વિસ્તાર આવેલો છે, ત્યાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. આ ઉપરાંત આ ગટરના ગંદા પાણીમાં મચ્છર થતા હોવાના કારણે મચ્છરજન્ય રોગચાળો પણ ફાટી નીકળે તેવી શક્યતા જોવા મળી રહી છે. ચોમાસાની આ ઋતુની અંદર સમગ્ર રાજ્યની અંદર અત્યારે મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે, જેની અંદર ચાંદીપુરા રોગે અત્યાર સુધી આઠ બાળકોનો ભોગ લીધો છે. બીજી તરફ ચિકનગુનિયા, મલેરિયા આવા મચ્છરજન્ય રોગચાળાના અસંખ્ય કેસ જોવા મળી રહ્યા છે. તો દૂષિત પાણીના કારણે પણ ઝાડા ઉલટી, કોલેરા જેવા રોગચાળાએ સમગ્ર રાજ્યની અંદર અનેક સ્થળોએ ભરડો લીધો છે. આવા સંજોગોની અંદર અહીંયા છેલ્લા ઘણા સમયથી આ રીતે ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે અને ઉભરાઈ અને વિસ્તારની અંદર આવી રહ્યા છે.
ત્યારે અહીં પણ રોગચાળો ફાટી નીકળે તેવી પૂરેપૂરી શક્યતા છે. એક વ્યક્તિ અહીંયા મારી સાથે છે, તેમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરશું કેટલા સમયથી અહીંયા આ રીતે ગટર ઉભરાય છે.
આ તો બે વર્ષ ઉપર થયેલું છે અને ઉભરાય બી, આ ગામમાં બી પાણી ગયેલું છે, તોય મચ્છર કોઈ એક્શન કોઈ લેતા નથી અને મ્યુનિસિપાલિટીવાળા કોઈ એક્શન લેતા નથી. કેટલી વખત કમ્પ્લેનો કરી, કોઈ આવતું સાફ સફાઈ કરતું નથી કોઈ.
કયો કયું ગામ આવેલું છે ત્યાં?
શાંતિપુરા.
અચ્છા, શાંતિપુરા ગામ ત્યાં આવેલું.
હા, શાંતિપુરા ગામ કહેવાય, પાંચ તલાઈ.
અચ્છા, બીજે ક્યાં ક્યાં આ ગટરના પાણી જાય છે?
આ જે જાય અંદર સાઈડ, પેલી સાઈડમાં જાય, બ્રિજના નીચે થઈને આમ જાય જાય ખેતરોમાં, ખેતરોમાં જાય બધે અંદર.
તો બે વર્ષથી સતત આમ ઉભરાય છે કે ક્યારેક બંધ થાય છે, ક્યારેક ઉભરાય?
ક્યારેક બી નહીં, ચાલુ ને ચાલુ જ હોય, કોઈ લેતું નથી કોઈ એક્શન. કોઈ મ્યુનિસિપાલિટીવાળા દેખીને જાય પણ કોઈ કરતું નહીં કશું ત્યાં, બસ.
ખૂબ ખૂબ આભાર. તો આ યુવાન છે, શાંતિપુરા ગામમાં રહે છે, તેનું કહેવું છે કે છેલ્લા બે વર્ષથી સતત આ રીતે અહીંયા ગટર ઉભરાયા કરે છે, જેના કારણે દુર્ગંધ પણ માથું ફાડી નાખે તેવી આવે છે. વાહન ચાલકો ગટરના પાણીમાં વાહન ચલાવવા મજબૂર છે. આસપાસમાં રહેતા લોકો રોગચાળાના ખપ્પરની અંદર હોમાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પરંતુ ના તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કંઈ કામગીરી કરી રહી છે, ના અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી કંઈ કામ કરી રહી છે. સાણંદની અંદર આ બાજુનો વિસ્તાર આવે છે, એ સાણંદ તાલુકા પંચાયત પણ કોઈપણ પ્રકારના પાણીના નિકાલની વ્યવસ્થા નથી કરી રહ્યું. અનેક એવા પ્રશાસન છે કે જેમણે આ કામગીરી કરવાની હોય છે, ગટરના જોડાણની, પાઇપલાઇનની જોડાણની, એ પાઇપલાઇનનું જોડાણ આપ્યું નથી, જેના કારણે ગટરના ગંદા પાણી અમદાવાદ જેવા મહાનગરમાં શાંતિપુરા જેવા અનેક વિસ્તાર બાનમાં લીધા છે. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.